આણંદ શહેરના યુવાનોએ જંગલની થીમ ઉપર દુંદાળા દેવની સ્થાપના કરી છે. તેમજ જે શ્રદ્ધાળુઓ આ ગણપતિના દર્શન કરવા આવે છે તેને તુલસીના છોડ આપીને પર્યાવરણ જાળવણીનો સંદેશ પણ આપવામાં આવે છે. ગણેશ ઉત્સવ દરમિયાન રોજ એક હજાર રોપાનું વિતરણ કરવામાં આવશે. સાંસદ મિતેશ પટેલે જણાવ્યું હતું કે ગણેશ મંડપમાં દર્શન કરવા આવનાર તમામ ભક્તોને આ રીતે પર્યાવરણ જાળવણીનો સંદેશ આપવામાં આવશે.
આજ રોજ ગણેશજીની સ્થાપના અને બીઓબી ગ્રુપ દ્વારા આ પંદરમું વર્ષ છે. જંગલ થીમ ઉપર ગણપતિજીની સ્થાપના કરી છે. પ્રમુખ પ્રથિકભાઈ છે અને આ યુવાઓએ જે રીતે પોલ્યુશન માટે, પ્રદૂષણ માટે એક સંદેશો પૂરા દેશમાં જાય, પૂરા આણંદ જિલ્લામાં જાય એ માટેની થીમ પર ગણપતિજીને આજે બિરાજમાન કર્યા છે.
આપણી થીમ એન્વાયરમેન્ટ અને પર્યાવરણલક્ષી છે. આપણે સૌને ખબર છે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ વખત એક પેડ મા કે નામ એક સૂત્ર રાખ્યું હતું, જેથી કરીને લોકોમાં અવેરનેસ અને એન્વાયરમેન્ટ અને પર્યાવરણને બચાવવાની અવેરનેસ આવે. આ આપણે આ વખત ગણેશ મહોત્સવમાં એ જ વસ્તુને સાર્થક કરવા માટે એન્વાયરમેન્ટલક્ષી થીમ રાખી છે. અને આમાં વિશેષતા એવી છે કે આપણે રોજે રોજ જે આપણે દર્શન કરવા જે લોકો આવે એમને એક હજાર તુલસીના વૃક્ષો આપણે રોપા આપણે અહીંયા એમને વિતરણ પણ કરવાના છે.